રાજકોટમાં ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડાની ઘટના. કોલ્ડ્રિંકની બોટલમાં જીવતી ગરોળી જોવા મળી. માઉન્ટેન ડ્યુની બોટલમાં જીવતી ગરોળી જોવા મળી. આત્મીય કોલેજ નજીક આવેલી રેસ્ટોરન્ટની આ ઘટના છે. બોટલમાં જીવતી ગરોળીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, રાજકોટમાં ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડાનો આ વીડિયો સામે આવ્યો છે, વિગતો જણાવશો.
ધ્રુવિતા, ચોક્કસપણે જે રીતના વિડીયો સામે આવ્યો છે, કોલ્ડ ડ્રિંક્સની બોટલની અંદર જીવતી ગરોળી છે તે જોવા મળી રહી છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે જ્યારે પેકિંગ થતું હોય છે ત્યારે કહેવાતું હોય છે કે ચકાસણી થઈ રહી છે, પરંતુ આ બોટલમાં ગરોળી જીવતી ક્યાંથી આવી? સાથે બોટલ પેકિંગ દરમિયાન કેમ કોઈ ચકાસણી નથી થઈ તે પણ સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. જોકે જે ગ્રાહકે બોટલ લીધી હતી તેણે વિડીયો ઉતારીને હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો છે કે કોઈ પણ ઠંડા પીણા પીતા પહેલા ચકાસણી કરીને જ પીવું, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટના છે તે રાજકોટમાં સામે આવી છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય તેવું સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. જીતુ.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.